જય શ્રી કૃષ્ણ. મારું નામ અસ્મિતા નીરવ ગોહિલ છે. આજે આપણે એક વ્યક્તિને મળવા જઈ રહ્યા છીએ જે કહેશે એમને શું હેલ્થ બેનિફિટ મળ્યો. હા સર, તમારું નામ અને તમે ક્યાંથી બિલોંગ કરો છો?
મારું નામ મનીષભાઈ પિએજા છે અને હું કલોલ તાલુકાના પીએચ ગામથી બિલોંગ કરું છું.
ઓકે, તમે કયા પ્રોફેશન સાથે જોડાયા છો?
હું ગવર્મેન્ટ સેક્ટરમાં જોબ કરું છું.
ઓકે, ગ્રેટ. ગવર્મેન્ટ સેક્ટરમાં જોબ કરે છે. હું તમને એ પૂછવા માંગુ છું કે તમે કેટલા ટાઈમથી કેંગન યુઝ કરો છો?
હું ત્રણેક મહિનાથી કેંગન પાણી પીવું છું અને મારા ફેમિલીને પણ એ જ પાણી અમે બધા સાથે પીએ છીએ. અને આ પાણી પીવાથી મારા એક બેનિફિટ મારા પોતાને એ થયો કે મારે પગે સ્નાયુઓ ખેંચાતા હતા અને રાત્રે તો ઘણી વખત ચલાતું પણ નહોતું, પણ અત્યારે કેંગન પાણી યુઝ કરવાથી એમાં ઘણું એવું સારું છે મારે અને એ મને ઘણો સારો એવો બેનિફિટ મળ્યો છે મને.
Very good. આપણે અત્યાર સુધી એ સાંભળ્યું છે કે ડાયાબિટીસ છે, પથરી છે, એ બધામાં તો રિઝલ્ટ મળે જ છે, પણ પગના સ્નાયુનું રિઝલ્ટ આપણે ફર્સ્ટ ટાઈમ સાંભળવા મળ્યું છે કે લોકો પોતાની જાતે કહેવા માંગે છે કે એમને રિઝલ્ટ મળે છે. મારો બીજો ક્વેશ્ચન તમને એ છે કે તમારા ઘરના વ્યક્તિ બધા પાણી પીવે છે એમ તમે કીધું, તો ગામડાના હોવા છતાં એ વિચારસરણી અપનાવી, કેંગન અપનાવ્યું એ બહુ મોટી વાત છે.
હાજી. હા
તો તમે કોઈ એનું એક નાનું શેરિંગ કરવા માંગશો?
હા, અને હા મેડમ, બીજું એક એ વાત છે કે જ્યારે અમે આ વાત ઘરમાં કરીને ત્યારે મારા મમ્મી એમ કહેતા હતા કે એમ કે આજે ઘરે નળનું પાણી આવે ને એ જ ગાળીને પીવાય, એ જ ચોખ્ખું પાણી કહેવાય, બાકી એમ કે ના પીવાય.
કરેક્ટ.
પણ એમને મેં સમજાવ્યા અને એ સમજાવ્યા પછી અત્યારે કેંગન પાણી દરરોજ એ પણ પીવે છે અને મારા ફેમિલી મેમ્બર્સ બધા કેંગન પાણી અમે પીએ છીએ. એ પાણી પીવાથી એમને સારું એવું ફીલ થાય છે. એવું કહે છે કે જેમ વરસાદનું પાણીનો જે ટેસ્ટ હોય ને, એ વરસાદનું પાણી એકદમ ચોખ્ખું હોય, એમ આ બી પાણીનો ટેસ્ટ કે વરસાદના પાણી જેવો જ આવે છે, એટલે કે ચોખ્ખું પાણી. એટલે એક વખત મારા મમ્મીને મેં જ બી બંને અમારા જે મટકા હોય ને, માટલા, એ બંને જોડે રાખીને એમને બતાવડાવ્યું તો જે નળનું પાણી હતું ને એમાં ઘણો એવો ક્ષાર હતો અને આ કેંગન પાણીમાં બિલકુલ ક્ષાર નહોતો. એટલે એ પણ જોઈને એમને પણ એમ થયું કે ખરેખર આ જ પાણી પીવા જોઈએ. એટલે અમે બધા સાથે આ જ પાણી પીએ છીએ.
Very good. આપણને એ જાણીને ખરેખર આનંદ થવો જોઈએ કે એક જો ગામડાના વ્યક્તિ એમના ફેમિલીની મેન્ટાલિટી ચેન્જ કરી શકતા હોય, તો આપણે તો જનરલી મોસ્ટલી બધા શહેરમાં રહેવાવાળા લોકો છે ને આપણે એવું કહીએ છીએ કે મારા મમ્મી પપ્પા ના પાડે છે, તો ત્યારે આ વ્યક્તિનું આપણને જે એને એક્સપિરિયન્સ શેર કર્યો ને એ બહુ મહત્વની વસ્તુ છે. Thank you, thank you Manishbhai.
Thank you madam.